એક સ્ત્રીના વિવાહ થયા એક સાપની સાથે, પણ કઈ રીતે? શું હતું રહસ્ય? જાણવા સમજવા સાંભળો આ પૂરી વાર્તા કહાની. આ વાર્તા કહાનીમાં દુઃખ છે, દર્દ છે, દગો છે, સ્વાર્થ છે, સંઘર્ષ છે, સાચો પ્રેમ છે અને અંતે સત્યની જીત છે. આ અદ્ભુત વાર્તા કહાનીના રહસ્યને જાણવા સમજવા જોડાઈ રહો વિડીયોમાં આરંભથી અંત સુધી. એક નાનકડું ગામ અને ગામના છેવાડે કાચી માટીની દિવાલો અને ઘાસની છતવાળું એક સાદું ઘર હતું, જે દૂરથી એવું લાગતું કે ત્યાં કોઈ રહેતું જ નથી. એ ઘરમાં એક વૃદ્ધ સ્ત્રી જમના તેની એકમાત્ર પુત્રી મીનાક્ષીની સાથે રહેતી હોય છે. જમનાની ઉંમર ઘણી થઈ ગઈ હતી. એના ચહેરા પરની કરચલીઓમાં વર્ષોની મુશ્કેલીઓ, દુઃખ અને સંઘર્ષ નોંધાયેલો હતો. જમનાના સફેદ વાળની લટો હંમેશા વિખેરાયેલી રહેતી અને તેની આંખોમાં થાક અને અપનાપણું હંમેશા ઝલકતા રહેતા. જમનાએ પોતાના જીવનમાં ઘણા દુઃખો જોયા હતા. પતિનું અકાળે મૃત્યુ, ગરીબી અને એકલા હાથે પુત્રીનો ઉછેર. પરંતુ આ બધું હોવા છતાં તે મજબૂત રહી, ક્યારે તૂટી નહીં, કારણ કે તેની આખી દુનિયા તેની પુત્રી મીનાક્ષી હતી. મીનાક્ષી 20 વર્ષની યુવાન, નિર્દોષ અને ખૂબ જ સુંદર દીકરી. તેની ગોરી ત્વચા, લાંબા લાંબા કાળા કેસ અને મોટી મોટી ભમરા જેવી આંખો. તેના ચહેરા પર સાદગી અને ભોળાપણ હતું, પરંતુ ગરીબીએ તેને નાની ઉંમરે જ ખૂબ જ સમજદાર બનાવી દીધી. તે હંમેશા માને દરેક કામમાં મદદ કરતી, ઘરના નાના મોટા દરેક કામોમાં હાથ બટાવતી. જમના અવારનવાર કહેતી કે બેટી, આપણે ગરીબ છીએ, પણ જો મહેનત અને ઈમાનદારીથી જીવીશું તો ભગવાન આપણાને ક્યારે એકલા નહીં છોડે. અને ત્યારે મીનાક્ષી હસીને જવાબ આપતી કે માં, જ્યાં સુધી તું છે ને, મારે કોઈ વસ્તુની કમી નથી. તારો સાથ જ મારો સંસાર છે. અને મિત્રો, આમે મા અને દીકરીનો સંબંધ એક અનોખો સંબંધ છે. મા અને દીકરીનો સંબંધ તો ખૂબ જ નાજુક, મધુર અને ઊંડો હોય છે, જેમાં માત્ર પ્રેમ નહીં પણ મિત્રતા, સમજદારી અને જીવનના દરેક રંગો છુપાયેલા હોય છે. હવે આખા ગામનું વાતાવરણ ખૂબ જ સાદું હતું. ચારે બાજુ કાચા ઘર, ખેતરો અને વચ્ચે એક જૂનું મંદિર હતું. ગામના લોકો સીધા સાદા હતા, પરંતુ પોતાના કામમાં એટલા બધા વ્યસ્ત રહેતા કે જમના અને મીનાક્ષીની ગરીબી સૌને ખબર હોવા છતાં ભાગ્યે જ કોઈ મદદ કરતું. ક્યારેક કોઈ પાડોશી થોડું અનાજ આપી દેતું કે પછી કોઈ જૂના કપડાં આપી દેતું, પરંતુ મોટા ભાગે તેમણે પોતાની મહેનત પર જ નિર્ભર રહેવું પડતું હતું. જમનાની સૌથી મોટી ચિંતા તેની પુત્રીનું ભવિષ્ય હતું. એ હંમેશા કહેતી કે બેટી, તું હવે મોટી થઈ ગઈ છો, તારે તારું સંસારિક જીવન પણ નિર્ધારિત કરવાનું છે. એની માના મુખેથી આવી વાતો સાંભળીને મીનાક્ષી હસીને એટલું જ કહેતી કે માં, તું છે એટલે મારા માટે બધું જ છે, મારે બીજું કંઈ નથી જોઈતું. પરંતુ સમયની સાથે એ મીનાક્ષીની માનું શરીર નબળું પડવા લાગ્યું. ઘડપણ છે ને, ઘડપણ આવે એટલે આંખો થાકે, કાન થાકે, પગ થાકે અને પછી એક એક અંગ છે ને એ જવાબ આપવા લાગે. અને એક દિવસ અચાનક જમનાને તીવ્ર તાવ આવ્યો, એટલે મીનાક્ષીને વિચાર આવ્યો કે કદાચ કોઈ સામાન્ય તાવ છે, સામાન્ય થાક હશે. એટલે તેણીએ એ તુલસીના પાનનો કાઢો બનાવ્યો, માથે ભીના પોતા મૂક્યા, પરંતુ તાવ વધતો ગયો.
અને થોડા દિવસોમાં એ મીનાક્ષીની માં શરીરથી એટલી બધી નબળી, એટલી બધી કમજોર થઈ ગઈ કે ખાટલા ઉપરથી ઉઠવું પણ મુશ્કેલ થઈ ગયું. મીનાક્ષી દિવસ રાત એની માની સેવા કરતી, રાતભર જાગીને તેની દેખભાળ કરતી. જ્યારે પણ એની મા દર્દથી, પીડાથી કણસતી તો તેનું હૃદય ધબકી ઉઠતું. તે ભગવાનને વારંવાર પ્રાર્થના કરતી કે હે ભગવાન, મારી માને સાજી કરો. મારી પાસે બીજું તો કંઈ નથી, ફક્ત એક મા છે અને જો એ પણ ચાલી ગઈ ને તો પછી હું કોના સહારે જીવીશ? પરંતુ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. ને એક દિવસની સવાર અને જ્યારે સૂરજની પહેલી કિરણ બારીમાંથી ઘરમાં પડી, ત્યારે જમનાએ મીનાક્ષીનો હાથ પકડીને ધીમા અવાજે એટલું કહ્યું કે બેટી, તારો સાથ જ મારી સૌથી મોટી પૂંજી છે. હવે હું ઝાઝા દિવસોની મહેમાન નથી, મારો અંતિમ સમય મને નિકટ દેખાઈ રહ્યો છે, પણ તું હિંમત રાખજે, હિંમત ન હારતી. અને પછી થોડીક જ ક્ષણોમાં તેનો શ્વાસ થંભી ગયો. મીનાક્ષીની માએ દુનિયા છોડી દીધી અને મીનાક્ષીના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. તેની ચીસો આખા આંગણામાં ગુંજી ઉઠી. ગામની સ્ત્રીઓ દોડી આવી, જમનાની ચિતા તૈયાર કરી અને જ્યારે એની માના દેહને ચિતા પર મૂકવામાં આવ્યો અને અગ્નિની જ્વાળાઓ ઉઠી, ત્યારે મીનાક્ષીનું હૃદય એવું તૂટ્યું, એવું રડ્યું કે જાણે એની દુનિયા જ પૂર્ણ થઈ ગઈ હોય. હવે મીનાક્ષી એકદમ એકલી થઈ ગઈ હતી. બાળપણમાં જ પિતાનો સાથ ગુમાવ્યો અને હવે મા પણ છોડીને ચાલી ગઈ. ગામના લોકો થોડા દિવસો સુધી તેના દુઃખમાં સહભાગી થયા, પરંતુ ધીમે ધીમે બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા. રાત્રે જ્યારે આખું ગામ ઊંઘી જતું ત્યારે મીનાક્ષી આંગણામાં બેસી અને ભગવાનને ફરિયાદ કરતી રહેતી કે હે ભગવાન, મેં એવા તે કયા પાપ કર્યા હશે કે બાળપણમાં મારાથી મારા પિતાજીને છીનવી લીધા અને હવે મારી મા પણ ચાલી ગઈ. હવે હું શું કરું, કોના સહારે જીવું? અને તેનો રડતો અવાજ સાંભળીને એવું લાગતું કે જાણે આકાશ પણ રડી રહ્યું હોય. ખાવા પીવાની સમસ્યા હવે વધુ મોટી થઈ ગઈ હતી. કોઈ એવો રસ્તો, કોઈ એવો વિકલ્પ ન હતો કે જેનાથી મીનાક્ષી પોતાનું ગુજરાન ચલાવી શકે, પરંતુ તેણી હાર ન માની. બીજા દિવસે જ એ મીનાક્ષીએ નક્કી કર્યું કે તે જંગલમાં જઈને લાકડા કાપશે અને વેચીને પોતાનું પેટ ભરશે. અને બીજા દિવસે સવારે તેણીએ કુહાડી લીધીને જંગલ તરફ ચાલી નીકળી. જંગલમાં જઈને સૂકા લાકડા કાપ્યા, લાકડાનો ભારો બાંધ્યો અને સાંજે ગામમાં આવીને એ લાકડા વેચી દીધા. અને બદલામાં જે થોડા ઘણા પૈસા મળ્યા, જેનાથી મીનાક્ષીએ થોડું અનાજ ખરીદ્યું. અને પછી તો આ જ તેનું રોજિંદુ કામ બની ગયું. સવારે જંગલ, સાંજે બજાર અને આમ ને આમ દિવસો પસાર થતા ગયા. મીનાક્ષીએ એના પોતાનામાં હિંમત તો જગાડી, પરંતુ મનની અંદરની એકલતા હંમેશા તેને સતાવતી રહી. લાકડા કાપતી વખતે એને એની માની યાદ આવતી અને પછી એની આંખો છે ને ભરાઈ આવતી. એક દિવસ બપોરનો સમય અને જંગલમાં પક્ષીઓના અવાજો ગુંજી રહ્યા હતા અને અચાનક એ મીનાક્ષીની નજર છે ને એક વિશાળ સર્પ પર પડી. સર્પ એટલો મોટો અને ભયાનક હતો કે મીનાક્ષીના હોશ ઉડી ગયા. કુહાડી તેના હાથમાંથી છૂટી ગઈ અને તેનું શરીર ધ્રુજવા લાગ્યું. ડરના માર્યા તેણીએ પાછળ ફરીને દોડવાનું શરૂ કર્યું અને ઘરે પહોંચીને ઘરનો દરવાજો બંધ કર્યો અને હાંફતા હાંફતા જમીન પર બેસી ગઈ અને તેનું હૃદય જોર જોરથી ધબકી રહ્યું હતું કે જાણે બહાર નીકળી જશે. મીનાક્ષીએ મનોમન વિચાર કર્યો કે હે ભગવાન, જો આ સર્પે મને ડંખ માર્યો હોત ને તો આજે હું જીવિત ના હોત. એ ડરના કારણે તે 2-3 દિવસ સુધી જંગલમાં ન ગઈ, પરંતુ ભૂખે તેને મજબૂર કરી દીધી. અને ત્રીજા દિવસે એણે વિચાર કર્યો કે હું જંગલમાં નહીં જાઉં તો ઘર કેવી રીતે ચાલશે? માં હવે રહી નથી, બીજું કોઈ પણ છે નહીં, મારે હિંમત તો કરવી જ પડશે. એટલે ફરી તે પાછી એ ત્રીજા ચોથા દિવસ પછી એ લાકડા કાપવા જંગલમાં ગઈ અને પાછો એ જ સર્પ એની સામે આવ્યો. પાછી મીનાક્ષી ધ્રુજી ઉઠી, પરંતુ આ વખતે એ સર્પે કોઈ પણ હરકત ના કરી. તે નજીકમાં ખસતો ખસતો રહ્યો અને મીનાક્ષીને જોતો રહ્યો અને ડરતા ડરતા તેણીએ લાકડા કાપ્યા અને સાંજે એ ભારો બાંધી માથે ઉપાડી અને ઘરે પાછી આવી. સર્પ એ તો જંગલમાં જ રહ્યો. હવે આ રોજનો એ સિલસિલો બની ગયો. મીનાક્ષી જંગલમાં જાય, સર્પ તેની સાથે હોય. ધીમે ધીમે તેનો ડર છે ને ઓછો થવા લાગ્યો. હવે તેને લાગ્યું કે સર્પ તેને નુકસાન નહીં પહોંચાડે. સમયની સાથે મીનાક્ષી અને સાપની વચ્ચે એક અજાણ્યો સંબંધ બની ગયો. તે ક્યારેક ઘરેથી માટીના વાસણમાં દૂધ લઈ જતી અને સાપની સામે મૂકી દેતી અને સર્પ ઊંડી આંખોથી તેને જોતો રહેતો અને પછી ધીમે ધીમે દૂધ છે ને પી લેતો. આમને આમ સમય પસાર થતો ગયો અને મીનાક્ષીને હવે જંગલમાં એકલતા નહોતી લાગતી. તે લાકડા કાપતી અને ક્યારેક સર્પ સાથે વાતો પણ કરવા લાગી. ભલે તેને કોઈ જવાબ ન મળે, કોઈ ઉત્તર ન મળે, પરંતુ એને લાગતું કે સર્પ તેની વાતોને સમજે છે. ને એક દિવસ બપોરનો સમય, જંગલમાં સન્નાટો, ઝાડવાના પાંદડા પણ સ્થિર હતા અને મીનાક્ષી ઝાડ નીચે બેસીને આરામ કરી રહી હતી અને અચાનક તેણે એક અજીબ અવાજ સાંભળ્યો. તેણે આજુબાજુ જોયું, પરંતુ ત્યાં કોઈ માણસ ન હતું. પછી તેને લાગ્યું કે અવાજ સર્પ તરફથી આવે છે અને ત્યારે એ સર્પ છે ને એ માનવ અવાજમાં બોલે છે કે સાંભળ, તારું નામ શું છે? અને મીનાક્ષીના હાથ પગ થીજી ગયા. તેનું હૃદય ઝડપથી ધડકવા લાગ્યું. તેણીએ ધ્રુજતા અવાજે કહ્યું કે તું માનવ ભાષામાં કેવી રીતે બોલી શકે છે? આ તો સંભવ નથી. અને ત્યારે સર્પે એ શાંત અવાજે જવાબ આપ્યો કે ડર નહીં, હું તને મારું રહસ્ય જણાવું છું. મીનાક્ષીના મનમાં હવે ડર કરતાં ઉત્સુકતા વધારે જાગી. તેણીએ ધીમે રહીને પૂછ્યું કે તું કોણ છે અને મારી સાથે શું વાત કરવા માંગે છે? અને ત્યારે સર્પે લાંબો શ્વાસ લઈને પોતાની વાત કહેવાનું શરૂ કર્યું કે હું કોઈ સામાન્ય સર્પ નથી, હું એક રાજ્યનો રાજકુમાર છું. મારા પિતાજીનું નામ રાજા ભદ્રસેન હતું. તેમનું રાજ્ય ઘણું વિશાળ હતું અને દૂર દૂર સુધી તેમની કીર્તિ ફેલાયેલી હતી. જ્યારે હું 5 વર્ષનો હતો ત્યારે મારી માનું અવસાન થઈ ગયું. ત્યારથી હું અને મારા પિતાજી એકબીજાની સાથે રહેતા હતા. પિતાજી રાજકાજ અને પ્રજાના કામમાં એટલા બધા વ્યસ્ત રહેતા કે મારા માટે એમની પાસે સમય ન હતો. હું તેમને ઘણી વખત કહેતો કે પિતાજી, મારી પાસે થોડો સમય વિતાવો. માના ગયા પછી આ મહેલમાં મને સારું નથી લાગતું. પરંતુ તેઓ હંમેશા કહેતા કે બેટા, હું તારું દુઃખ સમજી શકું છું, પણ રાજાનું કર્તવ્ય સૌથી મોટું હોય છે પ્રજાના સુખ દુઃખની ચિંતા રાખવી અને એ જ મારો ધર્મ છે.
સર્પ અહીં થોડીવાર માટે ચૂપ થઈ ગયો. તેની આંખોમાં ભૂતકાળનું દુઃખ ઝલકી રહ્યું હતું. મીનાક્ષી ચૂપચાપ તેની તરફ જોતી રહી. હવા થંભી ગઈ હતી ને પાંદડાની સરસરાહટ પણ બંધ થઈ ગઈ, જાણે આખું જંગલ આ ક્ષણની સાક્ષી આપતું હોય. અને થોડી વાર પછી એ સર્પે લાંબો શ્વાસ લઈ અને ફરી પોતાની વાત કહેવાનું શરૂ કર્યું કે મારા પિતાજી રાજકાજમાં એટલા બધા વ્યસ્ત રહેતા હતા કે તેમનો વધુ સમય પ્રજાને સમર્પિત હતો. મને પણ એકલતા સતાવી રહી હતી, પરંતુ મેં ક્યારે ફરિયાદ ન કરી. પરંતુ જ્યારે મારા પિતાજીએ બીજા લગ્ન કર્યા ત્યારે મારું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. મારી સાવકીમાં, જેનું નામ રાણી દેવયાની હતું, મહેલમાં આવતા જ તેનું અસલી રૂપ બતાવવા લાગી. બહારથી તે મીઠું વર્તન કરતી, પરંતુ અંદરથી તે ઘમંડી અને ક્રૂર હતી. શરૂઆતમાં તો તેણીએ મારી તરફ કોઈ જાદુ ધ્યાન ન આપ્યું, પરંતુ જેવો તેનો પુત્ર જન્મ્યો, મારો સાવકો ભાઈ, તો તેનો બધો જ પ્રેમ અને લાડ એ મારા સાવકા ભાઈની તરફ કેન્દ્રિત થઈ ગયું. મારા માટે તેના મનમાં ફક્ત હવે નફરત બચી હતી. તે વારંવાર મારા પિતાજીની સામે મારી બદનામી કરતી અને કહેતી કે હું હઠીલો છું, ભણવામાં ધ્યાન નથી આપતો, રાજકાજ શીખવાને યોગ્ય નથી. મારા પિતાજી શરૂઆતમાં તેની વાત પર વિશ્વાસ નહોતા કરતા, પરંતુ ધીમે ધીમે તેમના મન પર પણ અસર થવા લાગી. આમને આમ સમય પસાર થતો ગયો અને હું 10 વર્ષનો થઈ ગયો અને મારો સાવકો ભાઈ 5 વર્ષનો. તે હંમેશા મારી સાથે રમવા માંગતો હતો, પરંતુ મારી સાવકી માં એ આડે આવીને એને રોકી લેતી અને કહેતી કે તું રાજ્યનો ભાવિ વારસદાર છો, તું મોટા રાજકુમારની પાછળ કેમ દોડી રહ્યો છે? અને આ વાતો મારા હૃદયને ઘા આપતી. હું વિચારતો કે હું તો રાજાનો મોટો પુત્ર છું, છતાં પણ મને માતાનો પ્રેમ નથી મળ્યો, અને હવે જ્યારે મારા પિતાજી પણ મારી સાવકી માની વાતોમાં આવી ગયા છે, તો પછી મારા ભવિષ્યનું શું થશે? સર્પે વાતને આગળ વધારતા કહ્યું કે સમય પસાર થતો ગયો અને હું યુવાનીમાં પહોંચ્યો. મારા પિતાજીએ વિચાર કર્યો કે હવે મને રાજકાજનું શિક્ષણ આપવું જોઈએ. એટલે રાજ્યસભામાં તેમણે જાહેરાત કરી કે મારા મોટા પુત્ર મહિપાલને હું મારો ઉત્તરાધિકારી જાહેર કરું છું. આજથી તે જ રાજ્યનો યુવરાજ હશે. અને આ સાંભળીને સભામાં તાળીઓ ગુંજી ઉઠી. મંત્રીઓ અને પ્રજા ખુશ થઈ ગયા, પરંતુ મારી સાવકીમાં દેવયાનીના મનમાં ઈર્ષાની આગ ભભૂકી ઉઠી. તે વિચારવા લાગી કે હવે આખું રાજપાટ મહિપાલને મળવાનું છે અને તેના પોતાના પુત્રને કંઈ પણ નહીં. આ પ્રકારની ઈર્ષાએ તેના મનમાં ષડયંત્રની આગ ભડકાવી દીધી અને થોડા દિવસો પછી તે ગુપ્ત રીતે એક તાંત્રિક પાસે ગઈ, જેનું નામ હતું નીલકંઠ. તે કાળા જાદુ અને મંત્રતંત્રમાં નિપુણ હતો. તેણે રાણીની વાત સાંભળીને કહ્યું કે જો તું ઈચ્છે તો હું મહિપાલને એવો શ્રાપ આપી શકું છું કે તે ક્યારે માણસોની વચ્ચે રહી નહીં શકે. તે મહેલથી હંમેશા માટે દૂર થઈ જશે. અને રાણીએ ખુશીથી તેને સોનાના ઘરેણાં અને મોતી ઝવેરાત આપ્યા અને કહ્યું કે બસ, મારે તો એટલું જ જોઈએ છે કે મહિપાલ હંમેશા માટે ગાયબ થઈ જાય અને મારા પુત્રને રાજગાદી મળે. તાંત્રિકે તેની શક્તિઓથી એક મંત્રબદ્ધ દોરો તૈયાર કર્યો અને મારી માં સાવકી એ રાણીને કહ્યું કે આ દોરો જેવો તું મહિપાલને હાથે બાંધીશ, તેનું રૂપ એક સાપમાં બદલાઈ જશે અને તે મહેલથી દૂર નીકળી જશે અને એક દિવસ જ્યારે મારા પિતાજી રાજ્યના પ્રવાસે ગયા ત્યારે રાણી મારી સાવકીમાં મારી પાસે આવ્યા અને મીઠા અવાજે કહ્યું કે બેટા મહિપાલ, આ દોરો લે, આ દોરો તારું રક્ષણ કરશે. હું તેમની મીઠી મીઠી વાતોમાં આવી ગયો. જેવો તેણીએ દોરો મારા હાથે બાંધ્યો અને અચાનક મારા આખા શરીરમાં એક અજીબ ઝણઝણાહટ દોડી ગઈ અને જોત જોતામાં મારું શરીર બદલાવા લાગ્યું. મારા પગ ગાયબ થઈ ગયા, હાથ સંકોચાઈને ચીપકી ગયા, જીભ બે ફાટની થઈ ગઈ અને આખું શરીર ફેણધારી એ સર્પમાં બદલાઈ ગયું. હું ચીસો પાડી રહ્યો હતો કે મને બચાવો, બચાવો, પરંતુ મારો અવાજ કોઈ માણસ સાંભળી ન શક્યો. મહેલના પહેરેદારોએ મને જોઈને લાકડીઓ લઈને દોડ્યા અને બોલ્યા, કહ્યું કે આ તો ખતરનાક સાપ છે અને મહેલથી બહાર કાઢો. તેમણે મને મારવાનું શરૂ કર્યું અને મજબૂરીમાં મારે મહેલથી દૂર ભાગવું પડ્યું અને ત્યારથી જ હું આ જંગલમાં ભટકી રહ્યો છું. આ બધું સાંભળીને મીનાક્ષીની આંખો ભરાઈ આવી. મીનાક્ષીએ વિચાર કર્યું કે આ બિચારાનું જીવન પણ મારી જેમ દુઃખોથી ભરેલું છે, માતાથી વંચિત અને સાવકી માતાના ષડયંત્રનો શિકાર. મહિપાલે આગળ કહ્યું કે મારી વાત હજી પૂર્ણ નથી થતી. એક દિવસ હું જંગલમાં ભટકી રહ્યો હતો ત્યારે મને એક સાધુ મળ્યા. તેઓ ખૂબ જ તેજસ્વી અને સિદ્ધ મહાપુરુષ લાગી રહ્યા હતા. તેમણે મને જોતાની સાથે જ એમણે જાણી લીધું અને કહ્યું કે બેટા મહિપાલ, તારા પર જાદુઈ બંધન છે અને આ દોરો જ્યાં સુધી તારા હાથમાં છે ત્યાં સુધી તું સર્પના રૂપમાં જ રહીશ. આ બંધનથી મુક્તિ ત્યારે જ તને મળશે જ્યારે કોઈ એવી કન્યા જેના મનમાં સહેજ પણ પાપ ન હોય, સાચા મનથી તારા હાથેથી એ દોરો ઉતારે ત્યારે તું આ શ્રાપમાંથી મુક્ત થઈશ. અને સાધુની વાત સાંભળીને મારા મનમાં આશાનું કિરણ જાગ્યું અને ત્યારથી હું એવી કન્યાની રાહ જોઈ રહ્યો હતો અને જ્યારથી તારી સાથે મુલાકાત થઈ મને લાગે છે કે કદાચ તું જ એ પવિત્ર આત્મા છે. અને મીનાક્ષી સ્તબ્ધ થઈ ગઈ. મીનાક્ષીએ ધીમે ધીમે મહિપાલના તરફ જોયું અને સાથે ત્યાં એક જૂનો કાળો દોરો બાંધેલો હતો જે હજી પણ ચમકી રહ્યો હતો. તેના મનમાં દ્વંદ હતું. તે વિચારતી હતી કે શું આ ખરેખર રાજકુમાર છે? શું આ બધું સત્ય છે કે મારી સાથે કોઈ ઠગાઈ થઈ રહી છે? પરંતુ આ સાપની આંખોમાં કોઈ ષડયંત્ર નથી, કોઈ પાપ નથી, દુઃખ દેખાઈ રહ્યું છે. અને થોડી ક્ષણો સુધી એ ખામોશી રહીને પછી મીનાક્ષીએ ધીમા અવાજે કહ્યું કે જો ખરેખર આ સત્ય છે તો હું તમારી મદદ કરીશ. મને ડર તો લાગે છે, પરંતુ ભગવાન પર મને ભરોસો છે, વિશ્વાસ છે. આ સાંભળીને મહિપાલની આંખોમાં ચમક આવી. તેણે કહ્યું કે જો તારા મનમાં સહેજ માત્ર પણ શંકા હોય તો તું આ કામ ન કર. આ તો ત્યારે સંભવ છે જ્યારે તારું મન નિર્મળ હોય. એટલે મીનાક્ષીએ ધ્રુજતા હાથ આગળ વધાર્યા અને જેવો તેણે એક નાનકડો ધાગો હતો, દોરો, એ પકડીને તેને તોડવાનો પ્રયાસ કર્યો ને અને અચાનક આકાશમાં વીજળી છે ને એ કડકડવા લાગી અને હવાઓ તેજ થઈ ગઈ, જાણે આખી પ્રકૃતિ એ ક્ષણની સાક્ષી બની ગઈ હોય. મીનાક્ષીએ પૂરા વિશ્વાસથી દોરો તોડી નાખ્યો અને જેવો દોરો તૂટ્યો, મહિપાલનું શરીર ચમકવા લાગ્યું. સર્પનું રૂપ ધીમે ધીમે ઓગળવા લાગ્યું અને તેની જગ્યાએ એક આકર્ષક યુવાન ઊભો હતો. તે સોનેરી વસ્ત્રોમાં સજ્જ હતો. તેની આંખોમાં તેજ હતું.
અને ચહેરો દિવ્ય આભાથી ચમકી રહ્યો હતો. મીનાક્ષી આશ્ચર્યથી આ બધું જોતી રહી. તેણે આજીવન આટલો સુંદર અને તેજસ્વી ચહેરો ક્યારે જોયો ન હતો. મહિપાલે હાથ જોડીને કહ્યું કે હે દેવી, તમે મને નવું જીવન આપ્યું છે. હું જીવનભર તમારો આભારી રહીશ. મીનાક્ષીના ચહેરા પર હળવું હાસ્ય હતું, પરંતુ મનમાં અનેક પ્રશ્નો. મહિપાલે કહ્યું કે હવે હું તમને મારા પિતાજી પાસે લઈ જઈશ અને તેમને બધું જણાવી દઈશ અને એ પણ જણાવીશ કે તમારા કારણે જ હું મારા અસલી રૂપમાં પાછો આવ્યો છું. એટલે હું ઈચ્છું છું કે તમે મારી સાથે ચાલો. અને બંને જંગલમાંથી નીકળી અને પછી રાજમહેલની તરફ ચાલવા લાગ્યા. મહેલના દરવાજે પહોંચતા જ સૈનિકો તો સ્તબ્ધ થઈ ગયા. તેમણે રાજકુમારને ઓળખી લીધા અને દોડતા દોડતા અંદર જઈને પછી સમાચાર આપવા ગયા અને થોડી જ વારમાં મહેલમાં હલચલ મચી ગઈ. રાજસભામાં બેઠેલા રાજા ભદ્રસેનને જેવા સમાચાર મળ્યા તે ઊભા થઈને બહાર દોડતા આવ્યા અને જેવી તેમની નજર એ મહિપાલની પર પડી, તેમની આંખોમાંથી આંસુઓની ધાર થવા લાગી. તેઓ દોડીને પોતાના પુત્રને ભેટી પડ્યા અને કહે છે કે બેટા, તું ક્યાં ચાલ્યો ગયો હતો? મેં તને દરેક જગ્યાએ શોધ્યો, પરંતુ તું ક્યારે મને મળ્યો નહીં. તારા વિના આ મહેલ હવે સૂનો લાગતો હતો. મહિપાલે એના પિતાજીને બધું જણાવ્યું કે કેવી રીતે મારી સાવકી માતા દેવયાનીએ ષડયંત્ર રચીને તેને સર્પ બનાવ્યો અને કેવી રીતે વર્ષો સુધી તે જંગલમાં ભટકતો રહ્યો અને કેવી રીતે મીનાક્ષીએ તેને એ શ્રાપમાંથી મુક્ત કર્યો. અને આ બધું સાંભળીને રાજા ભદ્રસેનનો ક્રોધ છે ને સાતમા આસમાને પહોંચી ગયો. તેમણે તુરંત સૈનિકોને આદેશ આપ્યો કે રાણી દેવયાની અને તેના પુત્રને બોલાવો. રાજસભામાં અચાનક સન્નાટો છવાઈ ગયો. બધાની નજરો મહેલના દરવાજા પર ટકી હતી, જ્યાંથી સૈનિકો રાણી દેવયાની અને તેના પુત્રને પકડીને લાવ્યા. રાણીના ચહેરા પર ગભરાટ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો, પરંતુ તેણીએ બનાવટી ગર્વ જાળવી રાખ્યો. તેનો પુત્ર એ હજી નાનો હતો. રાજા ભદ્રસેન સિંહાસન પરથી ઊભા થયા અને ગુસ્સામાં ગરજ્યા કે રાણી દેવયાની, મેં તને આ રાજ્યના મહેલમાં સન્માન આપ્યું, તને અને તારા પુત્રને બધી સુખ સુવિધાઓ આપી, પરંતુ તે મારા પુત્રની સાથે એવું ઘૃણાસ્પદ ષડયંત્ર કર્યું. શું તને થોડી પણ શરમ ના આવી? અને સભામાં હાજર બધા મંત્રીઓ, સેનાપતિઓ અને દરબારીઓ આશ્ચર્યથી જોતા રહ્યા. કોઈએ સપનામાં પણ નહોતો વિચાર્યું કે રાણી આવો વિશ્વાસઘાત પણ કરી શકે છે. રાણીએ પોતાની વાત સંભળાવવાનો પ્રયાસ કર્યો કે મહારાજ, આ બધું જૂઠું છે, આ બધું અસત્ય છે. રાજકુમાર મહિપાલ મને બદનામ કરવા માટે ખોટી વાત ઘડી છે. હું મારા પુત્ર સમાન મહિપાલને કેવી રીતે નુકસાન પહોંચાડી શકું? પરંતુ મહિપાલે તરત જ પોતાના હાથે બાંધેલો તે જાદુઈ દોરાને તૂટેલો ટુકડો બતાવ્યો અને કહ્યું કે પિતાશ્રી, આ એ જ દોરો છે જે તાંત્રિક નીલકંઠે મંત્રબદ્ધ કરીને રાણી દેવયાનીને આપ્યો હતો. આ જ દોરાએ મને વર્ષો સુધી સર્પના રૂપમાં કેદ રાખ્યો. જો આ જૂઠ હોય તો આ દોરો અહીં કેવી રીતે આવ્યો? અને જો મીનાક્ષીએ મને મુક્ત ન કર્યો હોત તો આજે પણ હું જંગલમાં ભટકી રહ્યો હોત. રાજાની આંખો ક્રોધ અને ગુસ્સાથી લાલ ચોળ થઈ ગઈ હતી. તેમણે સૈનિકોને આદેશ આપ્યો કે નીલકંઠ તાંત્રિકને તાત્કાલિક પકડીને લાવો. અને થોડી જ વારમાં સૈનિકો તે તાંત્રિકને પકડીને દરબારમાં લાવ્યા અને તેના ચહેરા પર ડર અને ખૂબ જ ગભરાટ હતો. રાજાએ કડક અવાજે પૂછ્યું કે સાચે સાચું બોલ, શું તે જ મહિપાલને સર્પના રૂપમાં કેદ કર્યો હતો? અને નીલકંઠ ધ્રુજતા ધ્રુજતા બોલ્યો કે મહારાજ, મને ક્ષમા કરો. આ બધું મેં રાણી દેવયાનીના કહેવાથી કર્યું હતું. રાણીએ મને સોનું, ચાંદી અને ઘણું બધું ધન આપ્યું અને રાજકુમારને મહેલથી દૂર કરવાનો આદેશ આપ્યો હતો. હું મજબૂરીમાં તેની સેવામાં બંધાઈ ગયો. આ સાંભળીને સભામાં હોબાળો મચી ગયો. બધા દરબારીઓ રાણી દેવયાનીને ધૃણાની નજરે જોવા લાગ્યા. રાજા ભદ્રસેને કઠોર અવાજે કહ્યું કે એવી સ્ત્રી જે માતાના પવિત્ર રૂપને કલંકિત કરે, જે રાજ્ય અને પરિવારને કલહમાં નાખે, તેને આ મહેલમાં રહેવાનો કોઈ અધિકાર નથી. પછી રાજાએ તરત જ હુકમ કર્યો, આદેશ આપ્યો કે સૈનિકો, આ દેવયાની અને આ નીલકંઠ તાંત્રિકને કેદખાનામાં કેદ કરો અને આજ તેમનો યોગ્ય દંડ છે. સૈનિકોએ તરત જ બંનેને પકડી લીધા અને રાણી દેવયાનીની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પરંતુ હવે તેની ચાલાકી અને ષડયંત્ર બધાની સામે ઉજાગર થઈ ગયા હતા. રાજસભામાં સન્નાટો ફેલાઈ ગયું, પણ પછી ખુશીનું વાતાવરણ પણ બનવા લાગ્યું. પ્રજા અને દરબારીઓ મહિપાલને જોઈને આનંદિત થયા. ઘણા લોકો એકબીજાને કહેવા લાગ્યા કે આપણો અસલી યુવરાજ પાછો આવી ગયો છે. હવે રાજ્યને સાચો અને ન્યાયી રાજા મળશે. રાજા ભદ્રસેને આગળ વધી અને મહિપાલનો હાથ પકડ્યો અને તેને રાજ સિંહાસન પર બેસાડ્યો અને કહ્યું કે આજથી મારો દીકરો, મારો પુત્ર મહિપાલ આ રાજ્યનો યુવરાજ છે. સભા તાળીઓ અને જયઘોષથી ગુંજી ઉઠી અને પછી રાજાએ મીનાક્ષી તરફ જોઈને કહ્યું કે બેટી, તું કોણ છે? કયા વંશની છે? તારું રૂપ સાદું છે, પરંતુ તારા હૃદયની પવિત્રતાએ મારા પુત્રને જીવન દાન આપ્યું છે. બોલ, તારી શું ઈચ્છા છે? મીનાક્ષીએ નમ્રતાથી માથું નમાવીને કહ્યું કે મહારાજ, હું કોઈ ખાસ નથી. હું તો એક સામાન્ય ગામની છોકરી છું. મારી માનું અવસાન થઈ ગયું છે અને હવે હું એકલી છું. મેં જે કર્યું તે કોઈ ઇનામ કે સન્માન માટે નહોતું કર્યું. મેં તો ફક્ત માનવતાની ફરજ નિભાવી. રાજા તેની નમ્રતા જોઈને ભાવુક થઈ ગયા અને તેમણે મહિપાલને કહ્યું કે બેટા, તારું જીવન આ કન્યાના કારણે છે. મને લાગે છે કે તેનો તારી સાથે આજીવન સંબંધ હોવો જોઈએ. મહિપાલે બિનજરૂરી વિલંબ કર્યા વિના કહ્યું કે પિતાશ્રી, આજ મારી ઈચ્છા છે. જ્યારે હું જંગલમાં હતો ને, ત્યારે મીનાક્ષી જ મારી આશા બની. તેનો વિશ્વાસ જ મારી શક્તિ બની. જો તેનો સાથ ન હોત તો કદાચ આજે હું અહીંયા ન હોત. હું આ જ કન્યાને મારી જીવન સાથીની બનાવવા ઈચ્છું છું. અને રાજ્યસભા ફરી એક વખત તાળીઓ અને જયઘોષથી ગુંજી ઉઠી. બધાએ આ નિર્ણયનું સ્વાગત કર્યું અને થોડા જ દિવસોમાં મહેલમાં ભવ્ય લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ. આખું રાજ્ય સજાવવામાં આવ્યું અને મહેલની દિવાલો ફૂલો અને રંગબેરંગી ઝંડાઓથી શણગારવામાં આવી. મીનાક્ષી અને મહિપાલે બંને એકબીજાને વરમાળા પહેરાવી અને મંત્રોની વચ્ચે સાત ફેરા લીધા. અને જ્યારે તેઓ અગ્નિની સાક્ષીએ એ સાત પગલાં ચાલી રહ્યા હતા, ત્યારે મહિપાલે મનોમન પ્રણ લીધા કે હું મીનાક્ષીને ક્યારેય એકલી અનુભવવા નહીં દઉં. જેવી રીતે તેણીએ મારું જીવન સંવાર્યું, તેવી જ રીતે હું તેનું જીવન દરેક સુખોથી ભરી દઈશ. મીનાક્ષીના મનમાં પણ એ જ સંકલ્પ હતો કે હું મહિપાલને સાથે દરેક પરિસ્થિતિમાં ઊભી રહીશ. સુખ, દુઃખ, ઉતાર ચઢાવ, કોઈ પણ પરિસ્થિતિમાં હું તેમનો સાથ ક્યારે છોડીશ નહીં. અને આખું રાજ્ય આનંદથી ઝૂમી ઉઠ્યું. લોકો કહેવા લાગ્યા કે આ ફક્ત બે આત્માઓનું મિલન નથી, પરંતુ ન્યાય અને સત્યની જીત છે. સમય પસાર થતો ગયો અને મહિપાલે રાજ્યનું કામકાજ સંભાળી લીધું. તેણે ન્યાય અને સમાનતાની એવી મિસાઇલો રજૂ કરી કે પ્રજા તેને ભગવાનનું રૂપ માનવા લાગી. મીનાક્ષીએ રાજમહેલમાં રાણી તરીકે પ્રવેશ કર્યો, પરંતુ તેણીએ પોતાની સાદગી ક્યારે છોડી નહીં. તે ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરતી, સેવા કરતી અને દરેકના દુઃખમાં સાથે ઊભી રહેતી. તેમની કથા કહાની આખા રાજ્યના આસપાસના વિસ્તારોમાં ફેલાઈ ગઈ અને લોકો કહેતા કે સર્પ બનીને પણ જે ધીરજ અને સચ્ચાઈથી જીવ્યો તે જ અસલી રાજા છે અને જેના નિસ્વાર્થ પ્રેમે રાજકુમારને માનવ રૂપ આપ્યું તે જ અસલી રાણી છે. તો મિત્રો, આ રહસ્યમય વાર્તા કહાની તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવશો. અને હા, આ વાર્તા કહાની ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા અને પુસ્તકો આધારિત સ્ત્રોતોમાંથી લખેલી વાર્તા કહાની છે, જે કાલ્પનિક છે, જેનો વાસ્તવિક જીવનથી દૂર દૂર સુધી કોઈ પણ નાતો નથી. એ વાતની દરેક દર્શક મિત્રોએ નોંધ લેવી. મળીશું બીજા વિડીયોમાં આવી કોઈ વાર્તા કહાનીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.